કેશોદના વાસાવાડી પ્લોટમાં પચાસમો રામદેવ મહારાજનો મંડપ યોજાયો હતો, જેમાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. કેશોદ શહેરમાં વાસાવાડી પ્લોટમાં આવેલા રામદેવ મહારાજના મંદિરના પટાંગણમાં પચાસમો ભવ્ય લોકમેળો અને મંડપ યોજાયો હતો અને ભાદરવા સુદ અગિયારસના દિવસે દર વર્ષે રામદેવ મહારાજનું મંડપ યોજાતો હોય છે. આ પ્રસંગે કેશોદ શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ લોકો બહોળી સંખ્યામાં ઉમટી પડતા હોય છે. ત્યારે સાંસ્કૃતિક ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે ને કેશોદ પોલીસ દ્વારા શાંતિપૂર્ણ રીતે લોકમેળો યોજવા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને સોરઠ માટે ઐતિહાસિક કહી શકાય એવા છેલ્લા પચાસ વર્ષથી અવિરતપણે યોજાતા રામદેવ મહારાજના મંડપ ઉત્સવમાં લોકોની ભીડ વચ્ચે કેશોદ પોલીસ અને હોમગાર્ડ, જીઆઈડીસી જવાનો સહિત સ્વયંસેવકો ખડેપગે હોવાથી કોઈપણ પ્રકારની અવ્યવસ્થા સર્જાઈ નહોતી અને તે ઉપરાંત રાત્રિના મંડપ ઉત્સવને માણવા લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.